નમસ્કાર મિત્રો, તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મિત્રો આરોગ્ય શાખામાં નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને જો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેમાં તમને અવનવી માહિતી, ભરતીને લગતી માહિતી મળતી રહેશે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય શાખામાં એટલે કે મહાનગરપાલિકા ખાતે તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત મિત્રો ભરતીની જાહેરાત છે. ખાસ મિત્રો યાદ રાખજો કે કરાર આધારિત આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય શાખા હસ્તક નેશનલ હેલ્થ મિશન અંતર્ગત 15મા નાણાં પંચ હેઠળ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે ખાસ મિત્રો તદ્દન હંગામી ધોરણે મેડિકલ ઓફિસર એટલે કે મેડિકલ ઓફિસરની મિત્રો કરાર આધારિત ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અને સ્ટાફ નર્સ એટલે કે જીએનએમની પણ મિત્રો 11 માસ ખાસ મિત્રો અને એએનએમની પણ મિત્રો ભરતી જાહેર કરવામાં આવી છે, જે બધી જ ભરતી મિત્રો કરાર આધારિત છે. અને મિત્રો, જો તમારે અપ્લાય કરવું હોય ઓનલાઈન આ ભરતી મિત્રો અપ્લાય તમે કરી શકશો, જેની વેબસાઇટ મિત્રો આ આપેલી છે. જે તમને વેબસાઇટ ઉપર તમે જશો એટલે મિત્રો તમને બધી જ માહિતી, તમારે ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવું તે બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો, આ ભરતીની શરૂઆત 1/7/2024થી 8/7/2024 સુધી ઓનલાઈન અરજી મિત્રો તમારે કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન જ અરજી આ સ્વીકારવામાં આવશે, ઓફલાઈન આ ભરતી નથી મિત્રો, તો ખાસ યાદ રાખજો. અને અરજી કરેલ ઉમેદવારોએ document verification, walk in interview માટેની યાદી પણ આરએમસીની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જે આરએમસીની વેબસાઇટ પર સમયાંતરે જોતું રહેવું. તો મિત્રો, ખાસ ભરતીની જાહેરાત થઈ ગઈ છે આરએમસી એટલે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા. જે પણ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવા હોય તે ભરી શકે છે. અને જો કોઈ અવનવી માહિતી તમારે મેળવતું રહેવું હોય તો ટેલિગ્રામ ચેનલ આપણે છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.